રાખજો જેથી હું પાછો સ્લો થઈ જાય. સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. સંવત અઢાર અઢારસો છોતેરના સેવન્ટી સિક્સ મહાસુદી તેરસને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિરની આગળ લીમડાના વૃક્ષ હેઠે ઓટા મધ્યે ઢોલિયા ઉપર આથમણે મુખારવિંદે સંધ્યા સમયે વિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર પહેર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી અને પોતાના મુખારવિંદની આગળ બે મશાલો બળતી હતી અને શ્રી વાસુદેવ નારાયણની સંધ્યા આરતી તથા નારાયણ ધૂન થઈ રહી હતી. તો પહેલા ફકરામાં આપણને ઘણું બધું મળી ગયું, કોની ઉપર, કોની મધ્યે, કોના બાજુમાં બધી વસ્તુ આવી. તો એક તો વાત એમાં આવી કે વાસુદેવ નારાયણની બાજુમાં, વાસુદેવ નારાયણનું મંદિર છે ગઢડામાં છે, મંદિરની પાછળ ત્યાં આરતી થઈ હતી. આપણે અહીં ઉપર આરતી થાય પછી જમવાની વાટ જોવા માટે લોકો અહીં હિંચકે બેઠા હોય, વાતો કરતા હોય, એવી રીતે ભગવાન બેઠા હશે અને બધા હરિભક્તો વાતચીત કરતા હશે. તો આ રીતનો આખું સીન છે, આખો સીન સેટ થયો. હવે પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, સર્વે સાવધાન થઈને સાંભળો, એક વાર્તા કરીએ. હવે જનરલી આપણે કોઈ સંસારમાં હોય તો આપણે જોઈએ તો ક્રિકેટની વાત હોય તો એમ ના કહેવું પડે કે સાવધાન થઈને સાંભળો. ક્રિકેટની કોઈ બી કોઈ બી ગેમ તમને ગમતી હોય એમાં કહેવું ના પડે કે સાવધાન થઈને તમે સાંભળો. મૂવીમાં પણ આપણે કંઈ કહેવું નથી પડતું કે તમે ટાઈમે આવી જાઓ. અહીંયા કહેવું પડે કે સાડા પાંચે તમારે પહોંચી જવાનું, પણ મૂવીમાં તમારે પાંચ મિનિટ પહેલાં પહોંચી જાઓ, રાઈટ? તો આ ભગવાનની વાત છે, એટલે અહીંયા કહેવું પડે છે કે તમે સાવધાન થઈને સાંભળો, કારણ કે આ ચડતો ચડતો માર્ગ છે. ઉતરતો માર્ગ એમાં તમે ચાવી બંધ કરીને ગાડી મૂકી તો એ ગાડી ચાલવાની જ છે, બટ ચડતો માર્ગ છે એમાં તમારે પુશ કરવું પડે કે તમે સાવધાન થઈને સાંભળો. તો ભગવાન આપણને અહીંયા પુશ કરે છે. ભગવાન કહે છે કે સર્વે સાવધાન થઈને સાંભળો. ત્યારે સર્વે મુનિ હરિભક્ત બોલ્યા છે, હે મહારાજ કહો. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જે જે ભગવાનનો ભક્ત હોય તેને નિત્ય પ્રત્યે ભગવાનની પૂજા કરીને સ્તુતિ કરીને ભગવાનની પાસે એમ માગવું છે. હવે ભગવાન એમ કહે છે કે નિત્ય પૂજા કરીને ભગવાનની સ્તુતિ કરીને એમ માગવું. એટલે આની અંદર ભગવાનની એક આજ્ઞા આવી ગઈ કે રોજે પૂજા કરવી, નિત્ય પૂજા કરવી. બીજું કે આપણે પોતાની પૂજા રાખવી, કારણ કે આપણે ગમે ત્યાં જઈએ, દેશ વિદેશમાં આપણે જવાનું થાય તો નિત્ય પૂજા પોતાની સ્વતંત્ર પૂજા હોય તો આપણે સાથે રાખી શકીએ, તો રોજ પૂજા કરી શકીએ. જો બે બે લોકોની ભેગી કે આખા કુટુંબની કુટુંબની એકારે પૂજા હોય કે ઘર મંદિરમાં પૂજા હોય તો આપણે બહાર જઈએ તો પૂજા ન કરી શકીએ. એટલે મહારાજ આ વાક્યથી આપણને આજ્ઞા આપે છે કે ડેઈલી પૂજા કરવી અને માગતા શીખવે છે. પૂજા કર્યા પછી ભગવાનની પાસે આપણે સ્તુતિ કરીને માગવું. તો કે શું માગવું? એ મહારાજ આગળ કહે છે કે ભગવાન પાસે એમ માગવું છે, હે મહારાજ, હે સ્વામી, હે કૃપા સિંધુ, હે શરણાગત શરણાગત પ્રતિપાલ, કુસંગ થકી મારી રક્ષા કરજો.
એટલે મહારાજ અહીં કહે છે કે ભગવાન પાસે એકદમ દાસ થઈને, ભગવાનને કૃપા સિંધુ કીધા આમાં, અને કીધું કે એકદમ દાસ થઈને કહેવાનું કે કુસંગ થકી મારી રક્ષા કરજો. હવે આજે વચનામૃતની તારીખ યાદ નહીં હોય તમને, પણ હું કહું મહાસુદી તેરસ. આની આગળનું વચનામૃત કયું હશે? ફોર્ટી ફોર્ટી પહેલાં શું આવે? ફોર્ટી સેવન. તો ફોર્ટી સેવનનું વચનામૃત છે એકાંતિક ધર્મ ઉપર છે, એકાંતિક ભક્ત કેવો એના ઉપર છે. તો એકાંતિક ભક્ત બનવાની અંદર બાધારૂપ જે હોય એ કઈ વસ્તુ છે? તો કે સંગ. એટલે ભગવાન અહીંયા કહે છે કે કુસંગ થકી મારી રક્ષા કરજો. એટલે આની આગળનું વચનામૃત છે મહાસુદી તેર બારસનું છે અને આવડું વચનામૃત મહાસુદી તેરસનું છે, બરાબર? તો કુસંગ થકી રક્ષા કરજો. તો કુસંગ થકી રક્ષા કરજોની વાત આવી આપણે, તો ગુણાતીત સ્વામીની સ્વામીની વાતો છે એમાં છઠ્ઠા પ્રકરણમાં બસો ને અઠ્યોતેર ટુ સેવન્ટી એટની વાતમાં આવે છે કે કલ્યાણના માર્ગમાં વિઘ્ન કરનારા હોય તેને ઓળખી રાખવા. હવે કુસંગથી દૂર રહેવું છે તો કુસંગ કોને કહેવાય એ તો ઓળખવું પડે ને પહેલાં. આપણે કુસંગની ઓળખાણ ન હોય તો આપણને ખબર ના પડે કે કોનાથી દૂર જવાનું છે. પ્રથમના સોળમું વચનામૃત છે વિવેકનું વચનામૃત, એમાં આવે છે પોતાને એકાંત ધર્મમાં ખોટ આવે એવા જે પદાર્થ તથા કુસંગ તેને ઓળખી રાખે અને તેથી છેટે જ રહે. ફરીથી મહારાજે શું કીધું? કુસંગને ઓળખી રાખવું. મહારાજે કુસંગથી દૂર કરવા માગે છે આપણને, પણ કુસંગને પહેલાં ઓળખવો પડે. તો આપણે જેમ સાપને ઓળખાઈ ગયો છે કે સાપ કરડે તો ઝેર ઝેર ચડી જાય આપણને, તો આપણે એવું ક્યારે મન થાય કે ચાલો સાપને આપણે વીંટીને પછી સૂઈએ, કે પછી સિંહ હોય તો સિંહને ભાત ભરવાનું મન થાય ક્યારે? કારણ કે આપણને ખબર છે કે સિંહના સંગથી આપણું મોત છે, તો આપણે ઓળખાણ થઈ ગઈ છે એની, તો આપણે એની દૂર રહી શકીએ છીએ. એવી રીતે કુસંગની ઓળખાણ થાય તો આપણે એનાથી દૂર રહી શકીએ. અર્જુન છે એ પહેલા અધ્યાયમાં બાવીસમી શ્લોક બાવીસમા શ્લોકની અંદર અર્જુન કહે છે કેમ રિયાસ યોદ્ધવ્યમ અસ્મિન રણ સમુદ્યમે, કેમે રિયાસ યોદ્ધવ્યમ અસ્મિન રણ સમુદ્યમે, એટલે કે હે કૃષ્ણ, મારા રથને મધ્યમાં લઈ જાઓ, મારે મારા દુશ્મનોને જોવા છે. હવે અર્જુનને જેની સાથે લડવું છે એને જોવા તો પડે ને. આ ગીતામાં વાત આવી કે આપણે આપણા દુશ્મન કોણ છે, આપણા આપણે જેની આ લડવાનું એને ઓળખવા પડે પહેલાં. તો આ રીતે વાત આવી. તો ઘણીવાર આપણે પિતા પુત્ર વચ્ચે ઝઘડા થતા હોય છે, ઘરમાં પતિ પત્ની હારે બાંધે, પત્ની પતિ હારે બાંધે, બાળકો પિતા માતા પિતા હારે બાંધતા હોય, તો આપણે આ બધા લોકો હારે બાંધે રાખીએ છીએ, પણ સાચું લડવાનું કોની હારે છે? કુસંગ અને આપણા અંતઃશત્રુ હારે લડવાનું છે આપણે. એ આપણને કોણ શીખવાડે? આપણા સંત અને આપણા ભગવાન. ભગવાનને સંતની એક મોટી કૃપા છે જે આપણને કુસંગની ઓળખાણ આપે છે. તો કુસંગ અને વિષય હારે ઝઘડવાનું છે આપણે. તો આપણે આપણે સિંહ, હા, આપણે ખ્યાલ છે કે સિંહ અને વાઘ હોય એનાથી માણસ મરી જાય છે. સિંહ અને વાઘ આ બધા પ્રાણીઓ હોય એ માણસને ફાડી ખાય છે, આપણને ખ્યાલ છે. પણ તમે વર્ષની હિસ્ટ્રી ચેક કરશો તો સિંહ અને વાઘથી મરેલા માણસો બહુ ઓછા હશે, પાંચ દસ લોકો જ હશે. પણ તમાકુ, દારૂ, સિગરેટ, બીડી, ગુટકા આનાથી મરવાવાળા માણસો કેટલા લાખોની સંખ્યામાં હશે. તો અહીંયા આપણને ખ્યાલ આવે કે કુસંગ વધારે ઇફેક્ટિવ છે. ખાલી આપણે દૂર રહેવું જરૂરી નથી, મતલબ આપણે કુસંગ ઓળખવો કે આપણે અમારા માટે આ સાચું આ ખોટું, એ કુસંગને ઓળખવો એ જરૂરી છે. પછી આપણે એનાથી દૂર થઈ શકશું.
રાઈટ? તો આપણે ભક્ત ચિંતામણી ગ્રંથ છે એમાં એકસો છના પ્રકરણની અંદર એક ઉદાહરણ આવે છે, જેમાં મૂસી ફૂકી ફૂકી ખાય તેની પીડા તને ન જણાય, એમ નારી મીઠું મીઠું બોલી ખાય નરના કલેજા ફોલી, આવું એક લાઈન આવે છે. એમાં આપણે ઉદાહરણ લઈએ અત્યારે, જેમ મૂસી ફૂકી ફૂકી ખાય, મૂસી એટલે ઉંદર, ઉંદર કવડે ને તો કઈ રીતે કવડે? આમ બટકું ભરે પછી ફૂંક મારે, એટલે આપણને દુખે નહીં, આપણને મજા આવે, આપણને મીઠી ખંજવાળ જેવું લાગે. તો જેવી રીતે આમ ઉંદર છે આપણે ફૂંક મારી મારીને કવડી જાય છે અને આપણું પેલું આખું ચામડું માંસ કાઢી નાખે બહાર ઉંદર, કોઈ જોયું હોય તો. એવી રીતે આ બધા જે લોકો હોય છે, કુસંગી લોકો હોય છે, એ સારી સારી વાતો કરીને આપણને પોતાની જાળમાં ફસાવવા માગે છે. ફોર એક્ઝામ્પલ, હું હમણાં ગયો, બે વર્ષ પહેલાં એક ટોપર મિટિંગ હતી અમારે, ગેટ ટોપર મિટિંગ, એમાં હું ગયો હતો, ત્યાં મોટું બોર્ડ માર્યું હતું કે stop thinking and start drinking. પછી ઘણી જગ્યાએ એવું હોય, એક બાર પી લે જિંદગી જી લે, આવી બધી લાઈનો લખેલી હોય છે. પછી the test of freedom, આવું બધું દારૂની બોટલમાં ટેગલાઈન હોય છે. તો હું ખરેખરમાં ફ્રીડમ છે નહીં, પણ એ સારી સારી વાતો કરીને આપણને પોતાની જાળમાં ફસાવવા માગે છે, રાઈટ? અને કોઈ પણ સારું કામ કરવા જઈએ તો શ્લોક છે કે શ્રેયાંશી બહુ વિજ્ઞાની, એટલે કે કોઈ પણ શ્રેય થાય એવું કાર્ય કરીએ એટલે ઘણા બધા વિઘ્નો આવવાના છે. સારા કામમાં સો વિઘ્નની આપણે કહેવત છે. તો એકવાર કેવું હતું, યોગી બાપા ગોંડલમાં હતા અને પૂજારી સંઘને થોડુંક લેટ થઈ ગયેલું, ધનુર્માસ ચાલતો હતો અને સ્લેટ લખી સ્લેટમાં વાક્ય લખવાનું હોય, આપણે જે પરંપરા છે આપણી કે સ્લેટમાં વાક્ય લખીએ, તો પૂજારીને લેટ થઈ ગયું ને કાંઈ યાદ નહોતું આવતું કે શું લખવું મારે. તો યોગી બાપા દર્શને આવી ગયા. યોગી બાપા પૂછ્યું કે લખ્યું કેમ નથી, કાંઈ લખ્યું કેમ નહીં સ્લેટમાં, તો સ્લેટ કોરી કેમ છે? પૂજારી કે સ્વામી રોજ રોજ નવું શું લખવું મારે? યોગી યોગી બાપા કે લખો ને. શું કીધું બાપાએ કે જેની યોગી બાપા કે પ્રાપ્તિ મોટી થઈ છે એમાં વિઘ્ન ન આવવા દેવું. બાપાએ કીધું પ્રાપ્તિ મોટી થઈ છે પણ એમાં વિઘ્ન ન આવવા દેવું. આ વિઘ્ન એટલે શું? તો કે કુસંગ. બધી આપણે સૌ સાંભળીએ છીએ, એમાં આવે છે જેની પાસે હોય જોખમ જાળવો તે જતન કરી.